જો ગોટલી બધી તૈયાર થઈ ગઈ, હવે આને કુકરમાં બાફી લઈ. કુકરમાં બે સીટી થવા દેવાની. જો આવી રીતના બધી બાફી લઈએ, પાણી નાખી દઈએ, બંધ કરી દીધું. સરસ મજાની પાકી ગઈ ગોઠલી. હવે આને પાણી કાઢી લઈએ, ઠંડી થવા દઈએ. થોડીક વાર ઠંડી થવા દઈએ. જો ગોટલી ઠંડી થઈ ગઈ છે, હવે એને ખમણી લઈએ. થોડી ખમણવાની છે ને થોડીક આપણે કટકા કરવાના છે. તો વિડીયોમાં છેક સુધી બનાવી રહેજો, એટલે કેવી રીતના બને એ તમને ખબર પડે. આવી રીતના ખમણવાની થોડી, તો આપણે મુખવાસમાં કે નાખવી હોય તો સરસ લાગે, એ માટે ખમણી. જો આવી રીતના બધી ખમણી લઈએ. હવે થોડા કટકી કરી જે તો આવી રીતના કટકા કરી લેવાનો. જેવી પછી આપણને જે ગમતી હોય એને વધારે ઓલું કરવાનું. જો પહેલાં થોડીક આવી ખમણી, હજી ખમણો ના તો તમને માટે જો આવી રીતના કટકા કરી લેવાના. જેટલી છે અડધી ખમણી, અડધી પછી આને સુકાઈ જાય, પછી સુકાઈ જાય આવી બહુ એકદમ. પછી એને ઘીમાં શેકીને હંચરો નાખીને આખું વરસ તો આખું વરસ નહીં પણ બે વરસ રાખો ને તો એવી ને એવી જ રહે. જો એકદમ સરસ મજાની ખખડતી એકદમ સરસ આવી આવી ગોટલી થઈ જાય. આખું વરસ તમે ગમે એમ રાખો, જો તમને એમાં આ શિયાળાની સિઝનમાં તમને વિટામીન ઘટી જતું હોય ને આ જો છે કેરી ખાવાને આ ખાઈ લો ને તમે આખું વરસ ન ઘટે. બહુ સરસ બને, તમે એક ટ્રાય કરજો ઘરે. મારો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, બધાને શેર કરવાનું ભૂલતા નહીં. બધા લાઈક, વીડિયો ગમે તો લાઈક કરજો. આના વીડિયો તમને આવતા રહે. હાલો તો.